દોસ્તો, મોરારી બાપુએ માત્ર ભારતમાં જ નહીં પરંતુ આજે વિશ્વમાં કથાઓ અને એમની જે કાંઈ પણ વાણી છે અને વાતો છે એનાથી ઓળખ પામ્યા છે. ત્યારે અચાનક એમના ધર્મપત્નીનું અવસાન થતાની સાથે જ મોરારી બાપુ પણ તે હાજર જ હતા. ગઈકાલે રાત્રે 1:30 વાગે એમના પત્નીએ સમાધિસ્થ થયા હતા, એ સ્વર્ગે સીધાવ્યા હતા અને ત્યારબાદ એમની સવારે એવું કહેવામાં આવી રહ્યું છે અને સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સવારે 9:30 કલાકે મોરારી બાપુની હાજરીમાં જ એમને સમાધિ આપવામાં આવી હતી. આખરે ગુજરાતના એક ભાવનગર જિલ્લાના તલગાજરડા ગામે એમના પત્નીનું અચાનક અવસાન થતાની સાથે જ સૌ જગ્યાએ શોકનો માહોલ છવાયો છે. આખરે એમના પત્નીના અચાનક અવસાન પાછળનું કારણ શું છે? દોસ્તો, શું તમને ખબર છે આખરે મોરારી બાપુના પત્નીનું અવસાન કેવી રીતે થયું હતું અને શા માટે તેઓ 2 દિવસથી ખાવાનું છોડી દીધું હતું? ત્યારે ગુજરાતના ભાવનગર જિલ્લાનું એક નાનકડું એવું ગામ એટલે કે તલગાજરડા ગામમાં મોરારી બાપુ એમના પરિવાર સાથે રહેતા હતા. ત્યારે એમના ધર્મપત્ની એઓ પણ ત્યાં જ હતા અને મોરારી બાપુ પણ ત્યાં હાજર જ હતા. એવા સમયે જ્યારે તલગાજરડામાં એઓ રહેતા હતા, છેલ્લા 2 દિવસથી એમણે અન્નનો ત્યાગ કરી દીધો હતો, ખાવાનું સાવ છોડી દીધું હતું અને એમની તબિયત ખરાબ જ હતી. ત્યારે છેલ્લા 2 દિવસથી આવી તબિયતના કારણે તેઓનું અચાનક અવસાન થયું છે. તબિયત પહેલેથી જ ખરાબ હતી અને એમની ઉંમરની જો વાત કરવામાં આવે તો આજે મોરારી બાપુ એ વિશ્વમાં લોકપ્રિય બન્યા છે. ત્યારે એમના પત્ની ક્યારેય પણ એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે એમને જોવામાં આવ્યા નથી. ત્યારે એમના પત્નીની, ધર્મપત્નીની ઉંમર જે છે 79 વર્ષ હતી. ત્યારે આ 79 વર્ષની ઉંમરે તેઓ ગુજરાતના જે ભાવનગર જિલ્લો છે, ભાવનગર જિલ્લાના એક નાનકડા એવા તલગાજરડા ગામમાં તેઓ દેહત્યાગ કર્યો છે અને સ્વર્ગે સિધાવ્યા છે. ત્યારે દોસ્તો, આજે સમગ્ર તલગાજરડામાં એવું કહેવામાં આવી રહ્યું છે કે શોકનો માહોલ છે. તલગાજરડા બંધનું પણ એલાન કર્યું છે અને સૌ લોકો સ્વૈચ્છિક બંધમાં જોડાયા છે, કારણ કે પૂજ્ય અને પ્રિય મોરારી બાપુએ વિશ્વમાં નામના પામ્યા છે. આજે એમની વાણી અને વર્તનથી અનેક લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનું એમણે કામ કર્યું છે. ત્યારે એવો એમની ઉંમર 79 વર્ષની ઉંમરના કારણે જ અવસાન પામ્યા હશે. ત્યારે દોસ્તો, આખા સમગ્ર તલગાજરડા ગામમાં આજે બંધનો માહોલ છે, શોકનો માહોલ છે. આખું તલગાજરડા ગામ એ નર્મદાબાના અચાનક દેહત્યાગથી અચાનક સમાધિસ્થ થવાના સાથે જ શોકમાં ડૂબ્યું છે. ત્યારે મોરારી બાપુ પણ શોકાતુર બન્યા છે. એમની કથાઓ થકી અનેક લોકોના જીવન બદલાયા છે. ત્યારે આજે તલગાજરડા ગામમાં શાંતિ અને શોકનો માહોલ છવાયો છે. ત્યારે સૌ લોકો પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અચાનક એમના અવસાન થતાની સાથે જ જે કાંઈ પણ છે આધ્યાત્મિક માહોલ એવા પણ શોકનો માહોલ ફેલાયો છે. પત્નીના અચાનક અવસાન સાથે જ સૌ જે કાંઈ પણ છે માહોલ એ શોક બન્યો છે અને જેના કારણે જ એવું લોકો અનુમાન લગાવી રહ્યા છે કે પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન ઉંમરના કારણે થયું હોય. 79 વર્ષની ઉંમરે પણ આજે તેઓ જે કાંઈ પણ એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે મોરારી બાપુને સહકાર આપતા હતા.
કોઈ પણ પુરુષના સફળતા પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એ પછી આપણે પહેલેથી જોતા આવ્યા છીએ. એક ગાંધીજી હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, ગાંધીજીની સફળતા પાછળ કસ્તુરબાનો હાથ હતો. એવી જ રીતે પૂજ્ય મોરારી બાપુની સફળતા પાછળ નર્મદાબાનો હાથ ચોક્કસપણે હોઈ શકે, કારણ કે આજે વિશ્વવિખ્યાત વિશ્વવંદનીય જો મોરારી બાપુ બન્યા હોય તો આજે એમના પત્નીનો પણ ખૂબ ફાળો હતો. ત્યારે દોસ્તો, આપણે તમને જણાવી દઈએ કે મોરારી બાપુની કથાઓ આજે વિશ્વમાં થાય છે. ત્યારે હવે એમના ધર્મપત્નીના અચાનક અવસાન થતાની સાથે જ નાના મોટા અનેક કલાકારો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી કમેન્ટ બોક્સમાં આપ શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ અવશ્ય લખજો તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા પહેલીવાર ચેનલ ઉપર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. ધન્યવાદ.